હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, જરાક હાઇઝનબર્ગનો સિદ્ધાંત હું તમને વ્યવસ્થિત રીતે એકદમ ફિલ્મી સ્ટાઇલમાં સમજાવું. ये हाइजनबर्ग का सिद्धांत है ना बीड़ू, वो सिद्धांत नहीं है, डॉन 2 मूवी है, पूरा फिल्म है डॉन 2। अरे क्या बात कर रहे हो सर, जरा सही तरह से बताओ ना, कुछ समझ में नहीं आ रहा है। जैसे डॉन 2 में आपने देखा होगा, शाहरुख खान क्या बोलता है? डॉन को पकड़ना मुश्किल नहीं है, नामुमकिन है। એવી જ રીતે હાઇઝનબર્ગે પણ કહી શું કીધું હાઇઝનબર્ગ? હાઇઝનબર્ગ ने बोला, इलेक्ट्रॉन को पकड़ना मुश्किल ही नहीं, नामुमकिन है बबुआ, समझे क्या? અરે શું વાત કરો છો સર, જરા થોડુંક વ્યવસ્થિત રીતે સમજાવો ને. અરે ભાઈ, ડોન 2 मूवी चल रही है, पूरा आपको समझा रहे हैं, क्या सर समझा रहे हो? जैसे शाहरुख खान बोलता था, क्या बोलता था? जहां पर पुलिस होगी वहां पर डॉन नहीं मिलेगा, जहां पर डॉन होगा वहां पर पुलिस नहीं पहुंच पाएगी। तो वो अरे भैया, ये हाइजनबर्ग ने ऐसा ही कुछ बोला है। क्या बोला है हाइजनबर्ग ने? ये बोला है, अगर आपको इलेक्ट्रॉन का चौकस स्थान पता है तो आप इलेक्ट्रॉन का वेग कभी नहीं जान पाओगे। अगर आपको इलेक्ट्रॉन का वेग पता है तो आप उसका स्थान का पता कभी नहीं लगा पाओगे। અરે સાહેબ, કેવા હું માંગો છો? એટલે મગજનું દહીં કરતા બંધ થા, સીધી રીતે કયો. તો વિદ્યાર્થી મિત્રો સાંભળો, હાઇઝનબર્ગ નો સિદ્ધાંતમાં હાઇઝનબર્ગે કીધું, શું કીધું? કે ગતિ કરતા ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગ એક સાથે અને એક જ સમયે નક્કી કરવું અશક્ય છે. જરા સ્ટેટમેન્ટ વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો, હું ફરીથી બોલું છું, જોઈ લેજો. ગતિ કરતા ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગ એક સાથે અને એક જ સમયે નક્કી કરવું અશક્ય છે. ખાસ ધ્યાન રાખજો, ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગ એક સાથે અને એક સમયે નક્કી કરવું અશક્ય છે. આ વિદ્યાર્થી મિત્રો હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત છે. સિદ્ધાંત વિદ્યાર્થી મિત્રો, ગતિ કરતા ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગમાન અથવા તો વેગ એક સાથે અને એક જ સમયે શું છે નક્કી કરવું અશક્ય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, જેનું ગાણિતિક સ્વરૂપ તમે જોઈ શકો છો, જેના આધારે સિદ્ધાંતના આધારે બે ધારણા નીકળે છે. એક તો ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને એક ઇલેક્ટ્રોનનો ચોક્કસ વેગ. જો વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન ખૂબ જ ચોકસાઈથી જાણતા હોઈએ તો તે સમયે ઇલેક્ટ્રોનનો વેગનું મૂલ્ય ઘણું મોટું મળે છે, એટલે કે વેગના માપનમાં અનિશ્ચિતતા વધે છે. બીજું કારણ, જો વિદ્યાર્થી મિત્રો આપણે ઇલેક્ટ્રોનનો વેગ ખૂબ જ ચોકસાઈથી જાણતા હોઈએ તો તે સમયે તેના સ્થાનમાં અનિશ્ચિતતા વધે છે. આમ વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોનનું સ્થાન કે વેગ કોઈ ભૌતિક માપન હંમેશા અસ્પષ્ટ અને ધૂંધળું મળે છે. રેડી વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો. હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત વિદ્યાર્થી મિત્રો જે આપણે જોયો છે શું હતો? ગતિ કરતા ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગમાન અથવા તો વિદ્યાર્થી મિત્રો વેગ એક જ સાથે અને એક જ સમયે નક્કી કરવું અશક્ય હતું, જેની ગાણિતિક સ્વરૂપ વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ચોક્કસ સ્થાન તો ચોક્કસ સ્થાનમાં થતો ફેરફાર ડેલ્ટા એક્સ કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ચોક્કસ વેગમાન તો વેગમાનમાં જે ફેરફાર થાય છે એને વિદ્યાર્થી મિત્રો ડેલ્ટા પી કહીએ છીએ, જે હંમેશા વિદ્યાર્થી મિત્રો એના જેટલું અથવા એના કરતા વધુ હોય. કોના કરતા વધુ હોય? તો એચ અપોન વિદ્યાર્થી મિત્રો 4 પાઈ થી હંમેશા એના જેટલું કા એની કરતા વધારે હોય છે. ઓકે, આ મૂલ્ય કરતા. ઓકે, પણ અહીંયા સર ડેલ્ટા પી જે વેગમાન છે એ વેગમાન મને ખબર છે, શું ખબર છે કે પી is equal to વિદ્યાર્થી મિત્રો એમ વી. ઓકે, જે એક્સ સ્થાન માટે છે એટલે અહીંયા એક્સ લખી નાખીએ છીએ. ઓકે, તો પી ની જગ્યાએ કિંમત મૂકતા વિદ્યાર્થી મિત્રો અહીંયા જો પી ની જગ્યાએ આપણે કિંમત મૂકીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એમ વેગ વિદ્યાર્થી મિત્રો આવી ગયો છે. હવે તો વિદ્યાર્થી મિત્રો વેગ આવી ગયો છે તો વેગ લખી નાખ્યો છે, બાકી as it is same to same h upon 4 pi. Okay, સૂત્ર આવડી ગયું, રેડી. હવે આ એમ સર આ બાજુ આ બાજુ, ચલો એમ ને આ બાજુ આ બાજુ દઈએ તો વિદ્યાર્થી મિત્રો આખું સૂત્ર એઝ it is છે એક્સ અપોન અહીંયા જોઈ શકો છો અહીંયા ડેલ્ટા ઓકે વી એક્સ વેગ વિદ્યાર્થી મિત્રો એઝ it is, આખું સૂત્રમાં કઈ ફેરફાર નહીં થાય, 4 પાઈ ઇન્ટુ વિદ્યાર્થી મિત્રો જે એમ અહીંયા ગુણાકારમાં હતું એ આ બાજુ આવશે તો વિદ્યાર્થી મિત્રો અપોનમાં વહી જશે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે આખું સૂત્ર વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો વ્યવસ્થિત રીતે. આના ઉપરથી બે લાઈન આપણે જોવાની છે, ચલો હવે એ જોઈએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે અનિશ્ચિતતાની માત્રા, વિદ્યાર્થી મિત્રો અનિશ્ચિતતાની માત્રા બે આપણે કીધેલી હતી. એક તો વિદ્યાર્થી મિત્રો જો ઇલેક્ટ્રોનનું સ્થાન ચોક્કસ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અહીંયા જો ઇલેક્ટ્રોનનું સ્થાન ખૂબ જ ચોકસાઈથી જાણતા હોઈએ અથવા તો ઇલેક્ટ્રોનનો વેગ વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ચોકસાઈથી જાણતા હોઈએ, બે લીટી જોઈ લેજો, બે એક સેમ જ છે. પેલા છે ઇલેક્ટ્રોનનું સ્થાન ખૂબ જ ચોકસાઈથી જાણતા હોઈએ તો વિદ્યાર્થી મિત્રો તે સમયે વેગનું મૂલ્ય ઘણું મોટું મળે છે, એટલે કે વેગના માપનમાં અનિશ્ચિતતા વધી જાય છે. જ્યારે સ્થાન જાણતા હોય તો વેગના માપનમાં મૂલ્ય વધી જાય, અનિશ્ચિતતા વધી જાય. જ્યારે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનનો વેગ ચોક્કસાઈપૂર્વક જાણતા હોઈએ તો તે સમયે શું થાય છે? સ્થાન માપનમાં શું થઈ જાય છે? ઇલેક્ટ્રોનના સ્થાન માપનમાં અનિશ્ચિતતા વધી જાય. વેગ જાણતા હોય તો સ્થાન માપનમાં અનિશ્ચિતતા વધી જાય, એટલે કે ડેલ્ટા એક્સ નું મૂલ્ય ઘણું ઓછું મળે છે. એનો મતલબ એમ થયો, જો ઇલેક્ટ્રોનનું સ્થાન ખૂબ ચોકસાઈથી જાણતા હોય તો તે સમયે વેગનું મૂલ્ય ઘણું મોટું મળે છે, અનિશ્ચિતતા વધી જાય છે. અથવા તો જો ઇલેક્ટ્રોનનો વેગ ખૂબ ચોકસાઈથી જાણતા હોય તો તે સમયે સ્થાન માપનમાં અનિશ્ચિતતા વધારે હોય છે, એટલે કે સ્થાનનું જે વિદ્યાર્થી મિત્રો છે એ વિદ્યાર્થી મિત્રો મૂલ્ય ઘણું ઉપર ઊંચું હોય છે. આમ કહી શકાય. શું કહી શકાય? ઇલેક્ટ્રોનનું સ્થાન કે વેગ માપવા માટે માપન માટે ભૌતિક માપન કરીએ તો વિદ્યાર્થી મિત્રો હંમેશા અસ્પષ્ટ અને ધૂંધળું મળે છે. ભૌતિક માપન કરવામાં આવે સ્થાન ને વેગનું તો હંમેશા વિદ્યાર્થી મિત્રો અસ્પષ્ટ અને ધૂંધળું મળે છે. ચલો હવે આગળ વધીએ છીએ. સૂત્ર જોઈ લીજો, ખાસ ગાણિતિક સૂત્ર તમને લખતા આવડવું જોઈએ. સૂક્ષ્મદર્શીય વસ્તુ અને વિદ્યાર્થી મિત્રો સ્થૂળદર્શીય વસ્તુ, એટલે આપણે ગણતરી દ્વારા અનિશ્ચિતતાની સમજૂતી મેળવવાની. સ્થૂળદર્શીય વસ્તુ અથવા વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મદર્શીય કણો માટે. સ્થૂળદર્શીમાં 1 મિલીગ્રામ જેટલું વજન લીધું છે, એટલે 10⁻⁶. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોન લીધું છે. ઇલેક્ટ્રોનનું વજન ખાસ યાદ રાખજો, જે બધાને ખબર હોવી પડે. બોલો, ઇલેક્ટ્રોનનું વિદ્યાર્થી મિત્રો વજન આપણે જરૂર પડશે. ઇલેક્ટ્રોનનું વજન છે ખાસ યાદ રાખવાનું છે 9.1 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો કેટલી માઇનસ ઘાત? -31 ઘાત આ કિલોગ્રામ. આ વજન વિદ્યાર્થી મિત્રો આપણે લેવાનું છે. ઓકે, બંને માટે સેમ સૂત્ર આવશે. કયું સૂત્ર આવશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા delta x into delta v is equal to શું છે અહીંયા h upon 4 pi m. એ જ સૂત્ર અહીંયા વાપરશું વિદ્યાર્થી મિત્રો. કયું સૂત્ર? ડેલ્ટા એક્સ સ્થાનમાં અનિશ્ચિતતા, અહીંયા ડેલ્ટા વી વેગમાં અનિશ્ચિતતા, h upon 4 pi m. મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય. સર કોઈને પ્રોબ્લેમ નથી. ચલો આમાં કિંમત મૂકીએ. એચ પ્લાન્ક અચળાંકની વેલ્યુ કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો 6.726 ગુણ્યા 10ની -34 ઘાત. મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. Joule into second. Okay, 4 ના 4 પાઈ, પાઈ બરાબર 3.14 મૂકતા હતા પણ 14 16. ઓકે વિદ્યાર્થી મિત્રો, એમ એમ દળ દળ વિદ્યાર્થી મિત્રો અહીંયા લેવાનું છે 10ની -6 ઘાત કિલોગ્રામ. રેડી? ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આની જ્યારે ગણતરી આપણે કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો જવાબ આ પ્રમાણે આવશે. તમે ગણતરી એકવાર કેલ્ક્યુલેટર મારીને કરી જોજો. 527 ગુણ્યા 10ની માઇનસ વિદ્યાર્થી મિત્રો 34 માંથી આ માઇનસ ઘાત છે, ઉપર જશે પ્લસ ઘાત થઈ જાય છે, એટલે 34 માંથી 6 જશે તો વિદ્યાર્થી 28, 28 છે. આટલી વિદ્યાર્થી મિત્રો અનિશ્ચિતતા આવે છે. ઓકે, જે આ -28 ઘાત વિદ્યાર્થી મિત્રો -28, આ તમે જોઈ શકો છો મૂલ્ય -28, એટલે કે વિદ્યાર્થી મિત્રો આ મૂલ્ય કયું મૂલ્ય? આ અનિશ્ચિતતાનું જે મૂલ્ય છે એ મૂલ્ય ખૂબ જ ઓકે નાનું છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો ન ગણ્યા બરાબર છે, ન નગણ્ય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ગણવામાં ન આવે એવો છે શબ્દ તમારા ટેક્સ્ટબુકમાં આ મૂલ્ય. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આ મૂલ્ય ખૂબ જ નાનું મળ્યું. ક્યારે? જ્યારે આપણે 1 મિલીગ્રામ જેટલી વસ્તુ લીધી ત્યારે. જો એક આપણે અહીંયા સૂક્ષ્મદર્શી એટલે ઇલેક્ટ્રોન જેટલું વજન ધરાવતા હોય એના માટે અહીંયા ગણતરી કરીએ છીએ. પ્લાન્ક અચળાંકની વેલ્યુ એઝ it is બધી રહેશે, 6.626 ગુણ્યા 10ની -34 joule into second. Okay, 4. Okay, 4. પાઈની કિંમત બોલો તો પાઈની કિંમત 3.1416. ખાસ યાદ રાખજો. એમ એમ એટલે વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોનનું અહીંયા દળ જે ઉપર આપેલું છે, અહીંયા ખાસ યાદ રાખજો, 9.1 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો -31 કેજી. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે લીધે લખ્યું હતું 10ની વિદ્યાર્થી મિત્રો -6 ઘાત. હું લખ્યું હતું 10ની -6. અહીંયા ખાલી આ રકમનો ફેર છે, બાકી આખું સૂત્ર એમ ના એમ છે. ઓકે સર, ચલો આની જ્યારે ગણતરી કરશો તો વિદ્યાર્થી મિત્રો, આની ગણતરી એપ્રોક્સિમેટલી અંદાજે વિદ્યાર્થી મિત્રો 10ની ઘાત આવે છે. જે 10ની ઘાત વિદ્યાર્થી મિત્રો કેટલી આગળ જવાબ આવે છે, પરંતુ એ જવાબ તમે ચલો હું લખી નાખું. જો આપણે જવાબમાં આપણે લખીએ 0 પોઈન્ટ કેટલી આવશે? 79. એક પોઈન્ટ આ બાજુ લઈ લીધો છે, આ ભાગાકાર કરીને એક પોઈન્ટ આ બાજુ લઈ લીધો છે. અહીંયા 10ની -3 થાય છે, એક પોઈન્ટ ખસાવશું એટલે વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત તમે જો અહીંયા કેલ્ક્યુલેટરમાં ભાગાકાર કરશો અને એક પોઈન્ટ આવી રીતે ખસાવશો એટલે 10ની -4 આવે છે. કેટલી આવે છે? 10ની -4 ઘાત જેટલો જવાબ આવે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ફોકસ અહીંયા 10ની -4 ઘાત વડે કરવાનો છે. કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત ગણતરી કરજો. આ વેલ્યુ કોની આવી વિદ્યાર્થી મિત્રો? આ વેલ્યુ આવી ડેલ્ટા એક્સ અને ડેલ્ટા વી. પરંતુ ઇલેક્ટ્રોનના સંદર્ભમાં આપણને ઇલેક્ટ્રોનના સ્થાનની અનિશ્ચિતતા, કોની? ઇલેક્ટ્રોનના સ્થાનની અનિશ્ચિતતા આપણને ખબર છે 10ની -8 ઘાત. કોની વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને આ ડેલ્ટા એક્સ નું મૂલ્ય ખબર છે કેટલું છે, સ્થાનમાં અનિશ્ચિત 10ની -8. તો અહીંયા ડેલ્ટા વી બરાબર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આખો આ મૂલ્ય છે એ ધ્યાનમાં લેવાનું નથી, માત્ર ને માત્ર આ મૂલ્ય જ્યારે ધ્યાનમાં લઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લઈ લઈએ છીએ 10ની -4. ઓકે, અહીંયા જોઈ શકો છો તમે શું થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ડેલ્ટા વી બરાબર શું થઈ જશે? તો અહીંયા તમે ધ્યાનથી જોજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો 10ની કેટલી? -4. આ 10ની -8 આ બાજુ આવશે તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેદમાં થઈ જશે 10ની -8. ઓકે, -8 ઉપર જશે તો વિદ્યાર્થી મિત્રો, બધાને ખબર છે કે અહીંયા -4 પ્લસ 8, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વધશે 10ની 4 ઘાત. એવી ઘાત વધશે 4, એ પણ મીટર પ્રતિ સેકન્ડ. વેગ છે એટલે મીટર પ્રતિ સેકન્ડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો આ આપણને શેની અને અહીંયા જોઈ શકો છો વેગ. વિદ્યાર્થી મિત્રો, વેગમાં અનિશ્ચિતતાનું મૂલ્ય આની સાપેક્ષમાં જોઈ શકો છો ઘણું ખરું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે કહી શકીએ, આમ શું કહી શકીએ? આમ વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોનનું સ્થાન અને વેગ એ ચોક્કસ નિવેદનના બદલે આપણે જે સ્થાન અને વેગ છે એની સંભાવના રજૂ કરી શકીએ. શું કરીએ કે સ્થાન અને વેગની સંભાવના રજૂ કરીએ કે આવું વિદ્યાર્થી મિત્રો, પરમાણુના જે ક્વોન્ટમ યાંત્રિક શાસ્ત્ર છે એમાં વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે જે આપણે આગળ ભણવાના છીએ. ચલો મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો.
વધારામાં વિદ્યાર્થી મિત્રો આ બે ત્રણ મુદ્દા હતા, તમે જે જાતે જોઈ લેજો. ઇલેક્ટ્રોનના સ્થાનની માપણી, જે વિદ્યાર્થી મિત્રો આપણે આ મુદ્દાનો પણ ઉલ્લેખ કરી નાખ્યો છે વિદ્યાર્થી મિત્રો. આગળ વિદ્યાર્થી મિત્રો અનિશ્ચિતતાના નિયમનું મહત્વ. વિદ્યાર્થી મિત્રો આ સિદ્ધાંત છે એ ઇલેક્ટ્રોન અને બીજા સમાન જે સૂક્ષ્મ કણો છે એનું નિશ્ચિત પથનું અસ્તિત્વ નકારી દે છે. જે મોટા કદના દળ ધરાવે છે વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ પણ મોટું દળ ધરાવે છે એનો વિદ્યાર્થી મિત્રો આપણે સ્થાન જાણતા હોઈએ, વેગ જાણતા હોઈએ તો વિદ્યાર્થી મિત્રો અમુક સમય પછી એ ગતિ કરીને ક્યાં પહોંચશે એ આપણે કહી શકીએ છીએ. રેડી વિદ્યાર્થી મિત્રો? પરંતુ જે ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મદર્શીય નાના જે પરમાણુ છે વિદ્યાર્થી મિત્રો, એનો વિદ્યાર્થી મિત્રો વેગ અને સ્થાન એક સાથે નક્કી કરવું કેવું છે? અશક્ય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સિદ્ધાંતની અસર વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મદર્શીય વસ્તુઓ માટે સાર્થક છે, પરંતુ સ્થૂળદર્શી મોટા કદના દળવાળા વસ્તુઓ છે એના માટે ન ગણ્યા બરાબર છે. રેડી વિદ્યાર્થી મિત્રો, બે સ્લાઇડ વ્યવસ્થિત રીતે જોઈ લેવાની છે, જે આગળ સમજાઈ દીધી એની વસ્તુ છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ લાગે.